આમ જો મારી આંખમાંથી હકીકત સમજો, હું રડવું આવી જશે અત્યારે. શું કરું મારે?
અરે પણ તમે શું કામ રડો છો? હું એમ કહું છું, મારો વાંક હોય તો મને કયો, એમ કહું છું. હાલો,
હાલો હાલો
કોણ?
બેન, તમે શીતલબેન બોલો છો ને? તમારી વાક્ય મૂકો છો મને મારી ગર્લફ્રેન્ડ.
ના, મારા પાસે નવસો વિડીયો છે, બરાબર? એ વિડીયો મારે ગોતવાનો ન હોય મારી મારી પ્રોફાઇલમાં કે મેં કે વિડીયો બનાવ્યો અને કોઈ પણ થઈ ગયું હોય તો તમારું લાઈફ પાર્ટનર કાચું કહેવાય ને થોડું.
હા હા, ઈ તો છે, પણ ઈ મારે ઈ નથી જોવાનું થતું. મેં મારે દસ વર્ષ એને સાચો પ્રેમ કર્યો હતો, બરોબર? હવે એ મને અત્યારે મૂકીને કોના લીધે ગઈ? તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? Good evening. કારણ કે આજે ગુડ ઇવનિંગમાં આપણો બ્લોગ ચાલુ કર્યો છે અને આજે આપણે ખાસ એક આપણા બ્લોગની અંદર એક નવી શરૂઆત, મીન્સ કે તમને ખબર જ હશે, પણ એ ખાસ કે બહુ મોટા સેલિબ્રિટી છે અને આપણે પ્રેન્ક કરવાનો છે. અને પ્રેન્ક એવો કરવાનો છે કે તમે બધા લોકો હસી હસીને અને આમ ઊંધા થઈ જશો, કારણ કે ખાસ તો મારું બ્રેકઅપ થઈ ગયું છે એ બાબતનો પ્રેન્ક કરવાનો છે. અને એ બી પ્રેન્ક એક બ્રેકઅપ એક બેનના લીધે થયું છે અને એ બેન છે શીતલબેન સોલંકી, જે બહુ મોટા ઇન્સ્ટાના સ્ટાર છે. તો એમની સાથે આપણે પહેલાં તો પ્રેન્ક કરવાનો છે. તો બધા લોકો કન્ટિન્યુ આખો બ્લોગ જોજો, બહુ મજા આવશે, કારણ કે પ્રેન્ક કરવાનો છે અને પ્રેન્કની અંદર બહુ મોજ મસ્તી હશે. પણ ખાસ એમને ખબર બી નથી કે એમનો હું પ્રેન્ક કરવાનો છું, કારણ કે મેં એનામાંથી એક વિડીયો લીધો છે અને એ વિડીયોના માધ્યમથી મેં એની ઉપર પ્રેન્ક કરવાનો છું. તો બધા લોકો જોજો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હાલો,
હાલો હાલો, હા તમે કોણ બોલો?
હા કોણ? કોલ તમે કર્યો, તમે કોણ?
માણા બોલીએ અમે તો બેન, તમે કોણ બોલો છો?
એટલે માણા બોલો એટલે નામ પકતું હશે ને તમારે.
હા નામ તો હોય જ ને, પણ તમે ક્યાંથી બોલો એ કયો ને.
તમે કોલ કર્યો છે, તમે ક્યાંથી બોલો છો એ તમે કયો.
પણ મેં કોલ કર્યો છે તો એવું થોડું છે કે જરૂરી કે મારે જ કેવું પડે?
જો આમ આવી રીતના કોલ નહીં કરવાનો, બરાબર? આમાં હું જો કટ કરું છું.
અરે પણ ના ના સાંભળો મારી વાત પણ,
જે હોય, જે કોઈ પણ હોય, તમે મારે એને જોવાનું, તમે જે કોઈ પણ હોય, બરાબર?
અરે પણ મારી વાત તો સાંભળો, તમે શીતલબેન જ બોલો છો ને? હાલો,
હા, કેમ કેમ ઓળખો છો તમે?
ઓળખો, મારી પાસે નંબર છે તમારો.
અચ્છા, એવું ક્યાંથી નંબર મળ્યો છે તમને?
હા તો નંબર તો મળી રહી ક્યાંકથી, ગમે નથી ગોતી લે. અત્યારે નંબર મળવો કઈ બહુ મોટી વસ્તુ તો છે નહીં.
હા, એ વાત એ વાત સાચી તમારી કે નંબર મળવો બહુ મોટી વાત નથી, પણ ક્યાંથી મળ્યો છે તમને નંબર?
પણ બેન તમે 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 પેલા નિરાતે વાત કરો બેન. તમે પણ તમે સ્ટાર છો, તમે ગમે ત્યારે આ બધું તમારું પાછું રેકોર્ડિંગ ને એવું થતું હોય એટલે તમે નિરાતે બોલો બેન.
ના ના, રેકોર્ડિંગ થતું હોય તો મને જરા કઈ દિક્કત નથી, બરાબર?
અચ્છા એવું છે. તો તમે તમારું ગામ કયું બેન?
એ તમારે શું કામ છે?
એ છે એવું છે, મારે મળવા આવવાનું છે તમારે. તમારા લીધે મારી અત્યારે જિંદગી ક્યાં પહોંચી ગઈ છે તમને ખબર છે?
કેમ એટલે મારા મારા કારણે એટલે તમે કેવા શું માંગો છો?
એટલે તમારા લીધે મારે એ તમને મારે બધું કહેવાનું ન હોય, તમારે સમજી જવાનું કે તમે કેવા વિડીયો બનાવો છો અને કેવી રીતે પેલું કરો છો.
જો પેલા પેલા પ્રથમ તો એ કે મારા વિડીયો બાબતથી મને ક્યારેય કોઈ કોલ નથી કર્યો, બરાબર? અને તમે નામ પગ દીધા વિના ડાયરેક્ટ મારો નંબર ક્યાંથી લીધો તમે? એ વસ્તુ જાણ્યા કરવા વિના મને ડાયરેક્ટ ફોન કરીને કહો છો કે મારા વિડીયો આવા છે ને તેવા છે, એ તમારે બોલવાની કોઈ જરૂર જ નથી. અત્યાર સુધી મને કોઈ ક્યારેય નથી કીધું.
એવું નથી, તમે તમે પેલા સભ્યતાથી વાત કરો, હું તમારી સાથે ઇજ્જતથી જ વાત કરું છું, તમે ડાયરેક્ટ તુકારો કરો માં.
હા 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 હું હું એવી રીતના તમારી સભ્યતાથી જ વાત કરું છું, બરાબર? તમે ડાયરેક્ટ ફોન કરીને એમ કહો છો, પેલા તો એ કે તમને નંબર ક્યાંથી મળ્યો છે?
નંબર તો ગમે નથી મળી જાય, પણ તમે એમ કહો કે તમે એવો વિડીયો શું કામ બનાવો, તમારા લીધે મારી જિંદગી ગોટાળે ચડી ગઈ.
અચ્છા, તો કેવી રીતના ગોટાળે ચડીશ જરાક જણાવજો ને.
તમે એક વિડીયો મૂક્યો તો એમાં તમે તમે વિચાર કરી લો કે તમે કેવો વિડીયો મૂક્યો છો. મને મારી ગર્લફ્રેન્ડ
ના, મારા પાસે નવસો વિડીયો છે, બરાબર? એ વિડીયો મારે ગોતવાનો ન હોય મારી મારી પ્રોફાઇલમાં કે મેં કે વિડીયો બનાવ્યો, અને કોઈ પણ ને ખોટું લાગે ને એવા વિડીયો હું બનાવતી જ નથી.
હા
તમને જો કોઈ પણ વસ્તુમાં ખોટું લાગ્યું હોય તો એ તમારો પ્રશ્ન છે, મારો નથી.
સો હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમે છે ને વિડીયો ડિલીટ મારી દેજો, નહીતર પછી હું ગુનો દાખલ કરાવીશ ને હું કંઈ પણ કરીશ ને તો બધું તમારી માથે આવશે.
ઓહ, તો તમે ધમકી આપો છો એમ?
ના, ધમકી નથી આપતો, હું તમને કહું છું, કારણ કે તમને
તમે કીધું ને, તમે જ બોલ્યા છો કે તમે ગમે ત્યાં ગુનો દાખલ કરાવશો, એટલે તમારે કહેવાનો અર્થ શું થયો ઈ?
તો પણ એમાં તમારા લીધે મારું બ્રેકઅપ થઈ ગયું. તમને ખબર છે મારી દસ વર્ષની રિલેશનશીપ અત્યારે ક્યાં પહોંચી ગઈ છે?
હા, તો તમારો કહેવાનો અર્થ એ કે હું કઈ આરજે અંતરા તો શું નહીં કે બધાને બ્રેકઅપ જ કરાવું છું, તમે મને ફરિયાદ કરો, બરાબર? હું કઈ રેકોર્ડિંગ નું કામ કરતી નથી, હું એક નહીં પણ અનેક એવા વિડીયો આવતા છે જેથી બ્રેકઅપ થઈ શકે. તમારે મને ફોન કરવાની જરૂર નહીં, અને તમને નંબર કોણે આપ્યો ઈ મને કયો તમે પેલા.
નંબર તો હું ગમે એનાથી ગોતી લઉં એમ છું, એમ હું કઈ નાનો માણસ નથી બરોબર, પણ મારું બ્રેકઅપ થઈ ગયું ને એ વાતનું મને દુઃખ છે, મારે કાંઈ ખોટ છે નહીં બરોબર. એટલે પ્લીઝ કે તમે પેલા સભ્યતાથી વાત કરો ને, જો મારું બ્રેકઅપ થયું હું કાંઈ પણ કરીશ ને તો તમારો વાંક આવશે, કાંઈ વાંધો નહીં, તમ તાર તમારે જેમ કરવું એમ કરો, તમારે મને જવાબ આપો.
અરે પણ તમે ડાયરેક્ટ મારું નામ નો દ્યો. આ વસ્તુમાં તમે શું કયો છો એ તમને ખબર છે?
પણ તમને ન ખબર પડે કોકની જિંદગી મારે. બેન તમે પેલા મારી વાત સાંભળો.
હાલો,
હલો હલો
કોણ?
બેન, તમે શીતલબેન બોલો છો ને? તમે મારી વાત સાંભળો પેલા, તમે મારી વાત સાંભળો.
જો તમે એમ કહો છો કે હું કમ્પ્લેન કરી દઈશ, એટલે મેં અત્યાર સુધીમાં વિડીયો બધા સારા જ બનાવ્યા છે, કોઈને વિડીયો મેં બનાવ્યો નથી.
તો કોઈ બીજા બેન તો નહીં હોય એમ નહીં, મારી વાત સાંભળો
અને એવો જે પણ વિડીયો હોય તમે કહો છો એટલા માટે હું ડિલીટ મારી દઉં ને, હું કોઈના લીધે ડિલીટ મારવાની સૌ નહીં, બરાબર? આ બધી વસ્તુ મારા કંટ્રોલમાં ન હોય, મારા હસબન્ડના કંટ્રોલમાં હોય, એટલે આ વસ્તુમાં હું કઈ પડતી જ નથી.
બેન. હું બેન હું તમને જે તમારા હસબન્ડ ના મારે વાત નથી કરવાની થતી બરોબર. બેન તમે સારા વિડીયો બનાવશો તો બીજી કોઈ તો હશે નહીં એ બનાવવા વાળી વિડીયો, કારણ કે એને એમ કીધું છે કે શીતલ જે વિડીયો બનાવે ને એટલે હું તારે બ્રેકઅપ કરું છું. હવે મારે શું કરવાનું કે મારે દસ વર્ષની રિલેશનશીપ, હું દસ વર્ષ અત્યારે મારા પચીસ વર્ષ થઈ ગયા અને તમે મને નામ પૂછતા હતા બરોબર, તો મારે તમને નામ કેમ દેવું? તમે ડાયરેક્ટ એની પાસે ગયા હોય તો મારે શું કરવું?
હા, પણ તો તમે ડાયરેક્ટ મારા મારી પાસે કેમ આવ્યા છો? હું એમ કહું છું, તમારા મારા કારણે તમારું બ્રેકઅપ થયું છે. હું એમ કહું છું તો તમે એમની પાસે જઈને પૂછો કે તમને એના કઈ વિડીયો થી ખોટું લાગ્યું. તમારે મન કહેવાની કોઈ ફરજ નથી કે તમે મને કહો કે આ વિડીયો ડિલીટ કરી દો એમ, બરાબર? વિડીયો તો આજ ને કાલ ડિલીટ કરવા થાય ને તમારે જે થાય એ કરી લેજો.
પણ બેન જો હું કાલે વાર કાંઈ એમ નહીં, હું કાલે વાર હું જો હું કાલે વાર હું કાલે વાર કાંઈ કરી નાખીશ, બરોબર? તો એને જવાબદાર તમે રહેશો, તો પછી તમારે કાયમી માટે તેના માટે તમે વિડીયો ડિલીટ કરી દો તો.
અરે અરે અરે, તમે ક્યાં પહોંચી ગયા એ તો જો તમે, તમારું બ્રેકઅપ થયું છે, તમે તમે મારા પર દાંત કાઢવા હાટુ થઈને કોલ કર્યો છે?
બેન અમે છઠ્ઠા ધોરણથી ભેગા ભણતા, બોલો તમે વિચાર કરજો, મેં કોઈ દી બીજી કોઈ છોકરી આમ જોયું પણ નથી એની હાટુથી. મને રડવું આવે છે અત્યારે.
તો પછી તમે આમ કરશો તો મારે શું કરવાનું? તમે કમ્પ્લીટ સુધી તો પહોંચી ગયા છો. હવે મારે ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરવું કે તમે તમે ક્યાંથી ક્યાં? જો વિડીયો તો ડિલીટ કરવાનું નથી, કેમ કે ઇન્સ્ટાગ્રામ બાબતથી હું કોઈનું પણ નથી સાંભળતી, બરાબર?
પણ તો આવું
વિડીયો તો ડિલીટ આજે નહીં થાય, કાલે નહીં થાય. તમે કહો છો વિડીયો વિડીયો ડિલીટ કરી દો એમ.
હું તમે કહેતા હોય તો તમે તમે મારી ગર્લફ્રેન્ડ હારે વાત કરી લો, બરોબર? મારી ગર્લફ્રેન્ડ નું નામ તમને કહેતો હું આપી દઉં
અરે અરે હું હું કામ વાત કરું પણ તમારી ગર્લફ્રેન્ડ સાથે?
તો પછી તમે તમે પછી મને નામ પૂછતા હતા, પણ તમે જે કહે હું કરી દઈશ. તમે પૈસા થાય લઈ લો, પણ તમે વિડીયો ડિલીટ મારી જાઓ ગમે એમ કરીને, બરોબર?
તમે ક્યાંક કરી નાખશો તો તમે તમારા ઘર તમારા માવતરના જાશો. એવું ન કરતા ને તમે ખોટું મારા ઉપર બધું ઢોળવાનું રહેવા દ્યો.
પણ તો પ્લીઝ તમે એક નાનો અમથો મારા માટે એક નાનો અમથો વિડીયો ડિલીટ ન કરી શકો? આવું શું કામ કરો છો? મેં તમને બેન કીધા છે તો એક નાનો અમથો વિડીયો ડિલીટ મારી દો ને.
અરે પણ તમે બેન કીધા સાચી વાત, હું પણ ભાઈ માનું છું, મને કાંઈ વાંધો નથી, પણ હું એ એવી રીતના કરી જ શકું.
જો બેન પહેલી વાત તો
તમે એમ કહો છો કે વિડીયો ડિલીટ કરવું એના લીધે તમારું દસ વર્ષનું બ્રેકઅપ, આ જે દસ વર્ષની રિલેશન હતી બ્રેકઅપ તમારો થઈ ગયો છે, તો તમારે એમને આગળ જઈને પૂછવું જોઈએ, મને શું કામ પૂછો તમે?
તો તમારા વિડીયોના કારણે મારું બ્રેકઅપ થયું તો મારે કોને કહેવાનું કયો? કારણ કે કોઈ બીજું કારણ નથી આપતી, વિડીયોનું જ કહે છે કે શીતલબેને
આપણે એમને કહેવાય ને, તમારી ગર્લફ્રેન્ડ ને જઈને કહેવાય કે ઇન્સ્ટાગ્રામમાં આવી બધી વસ્તુ તો કોમન છે, આ તો ચાલ્યા જ કરે બધું. આ બધી વસ્તુમાં મગજમાં લઈને ના બેસવાનું હોય કે દસ વર્ષની રિલેશન તોડી નાખ.
તો હું હું જો હું આપ આમ તમે તમે ખોટું ભલે લાગે, હું તમને એક આરજે અંતરે આગળ તમે નામ દીધું ને, હું એમનો ડાયલોગ મારું, બરોબર? તમે તમે સાંભળજો ખાલી. યાર વાત જ ન કરે તો સોલ્યુશન ક્યાંથી આવે? તમે વિચારો, વાત જ ન કરે તો. એટલા માટે કહું છું કે તમે વિડીયો ડિલીટ મારજો ને તો એ મારી હારે ફોન કરશે, મને વાત કરશે મારી હારે.
પણ મારા વિડીયો ડિલીટ કરવાથી શું તમારી સાથે પાછી વાત કરવા માંડશે? એમની ગેરંટી તમે મને આપો છો?
પછી તો જોઈ જશે, પણ તમે પ્લીઝ વિડીયો ડિલીટ મારી દો.
મારા વ્યૂઝ, મારા મારા ઉભા રહ્યો, મારા એટલા વ્યૂઝ બરાબર, મારી એટલી લાઈક, એટલી કોમેન્ટ, એટલું શેર, એટલું બધું ચાલેલું કદાચ એ વિડીયો હોય અને તમે કહો છો તો મારે
નહીં વાંધો નહીં બેન, આમ જો તમ તાર કાંઈ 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 વાંધો નહીં, તમ તાર કાંઈ વાંધો નહીં, હું કાંઈ કરીશ ને તો સીધું તમારી માથે આવશે, બરોબર? હું ફોન કાપું છું અત્યારે.
અરે આવડું મોટું જોખમ ના નાખો ભાઈ મારી ઉપર.
નહીં નહીં નહીં, હું ફોન કાપું છું, બરોબર?
તમે જે કહો છો ને એ વસ્તુ.
હું કાંઈ પણ કરીશ ને તો તમારી માથે બાય, હું ફોન કાપું છું, તમને સારું લાગે એમ કરો.
અરે પણ.
હવે હમણાં એ પાછો આપણને ફોન કરશે, જોજો એકસો દસ ટકા કરશે, કારણ કે એને ખબર છે આપણું ક્રિએટિંગ વેલ્યુ કેટલી છે. તમે જોજો ખાલી બધા કન્ટિન્યુ મારે.
મને લાગે છે ફોન કરશે પાક્કું, છ સો ટકા કરશે ફોન, એકસો દસ ટકા ફોન કરશે, કારણ કે એમને ખબર છે કે કોઈક સિરિયસથી વાત કરે છે અને આપણે આજકાલ રડવાનું છે એ પાક્કું છે. રેડી, થોડું થોડું રેડી છે.
હલો,
હલો
અરે કેટલા કેટલા કોલ કર્યા તમે, કેમ નતા ઉપાડતા?
બેન, હું એટલો ડ્રેસમાં છું ને એટલે પ્લીઝ એવું કોઈનો ફોન નહીં ઉપાડે, બરોબર? મારે જે કરવું કરી નાખીશ હવે, બરોબર? પણ
અરે પણ કેમ, અરે પણ કેમ આવું બોલો છો તમે? એક કામ કરો, તમે પેલા મને એમનું નામ દો, બરાબર?
હા, એમનું નામ જાણીને તમે શું કરશો? સારું, તમે કહો છો ને તો આપી દો. એમનું નામ છે, એમનું નામ નામ પણ અત્યારે મગજમાં એટલું છે ને તો નામે ભૂલાઈ ગયું. એનું નામ છે અનિતા નામ છે.
અનિતા, અચ્છા, ઓકે. તો જો એક વાર પેલા તો હું તમને ઈ વાત કહું કે જો મારા વિડીયો થી તમારું બ્રેકઅપ થઈ ગયું હોય તો તમારું લાઈફ પાર્ટનર કાચું કહેવાય ને થોડું.
હા, ઈ તો છે, પણ ઈ મારે ઈ નથી જોવાનું થતું. મેં મારે દસ વર્ષ એને સાચો પ્રેમ કર્યો હતો, બરોબર? હવે એ મને અત્યારે મૂકીને કોના લીધે ગઈ?
પણ તમે તમે એમ કહો છો કે મારા વિડીયો ના જ કારણે વયા ગયા છે, હું ઈ માનું જ નહીં, બરાબર?
તો તમારું નામ શીતલબેન ચુડાસમા કે?
ના ના, મારું નામ શીતલબેન ચુડાસમા નથી, શીતલ સોલંકી છે મારું નામ.
તો શીતલબેન ચુડાસમા ઈ કોણ વિડીયો બનાવે?
એ તો મને શું ખબર, મેં મારી મારા નામ ઉપર મારી આઈડી શીતલ સોલંકી છે, શીતલ ચુડાસમા કોણ છે એ મને નથી ખબર.
આવું ન કરો, તમે સાચું બોલી જાવ ને યાર. આમાં મારી જિંદગી આખી ગોટાળે ચડી ગયેલી છે અત્યારે.
અરે તમે જેનું નામ કહો છો એ નામ હું પહેલી વખત સાંભળું છું કે શીતલ ચુડાસમા કોણ છે એમ. હું શીતલ સોલંકી છું, બરાબર?
અચ્છા, એવું છે.
હા, તો તમે પૂછી લેજો, બરાબર? તમે જેમને અત્યારે જે વસ્તુ લઈને બેઠા છો એમને એક વખત કોલ ઉપાડે ને તો પૂછજો કે કોનો વિડીયો જોઈને તમે બ્રેકઅપ કર્યું છે, કેમ કે હું એવા વિડીયો બનાવતી નથી, તમે મારી ઉપર બધું નાખો છો અને કમ્પ્લેટ સુધી પહોંચી ગયા છો.
તો પણ મને મને હું તો આગળ કઈક કર્યું હોત ને નાખત બેન, આમાં તો લોચા ચડી જાત ને. પણ હવે કન્ફર્મ તમે સાચું બોલો છો ને? તમે જ નથી સુરત?
અરે હું સાચું નહીં, મારી પ્રોફાઇલમાં જાઓ, શીતલ સોલંકી કરીને કયો, અને તમને મારું હું નામ બદલી નાખું મારું, કે તમે કહો છો ને કે મારા વિડીયો ના કારણે તમારું બ્રેકઅપ થયું હોય તો ક્યારે મેં કોમેડી સિવાય વિડીયો નથી બનાવ્યા.
બોલો, તમે એવી વાત ખોટું હું કામ બોલો છો? આમાં તમે વિચાર કરો, આમ જો મારી આંખમાંથી હકીકત કસમ છે, હું રડવું આવી જશે અત્યારે. શું કરું મારે?
અરે પણ તમે શું કામ રડો છો? હું એમ કહું છું મારો વાંક હોય તો મને કયો, એમ કહું છું ઇન્સ્ટાગ્રામ ના લીધે તમે મારા ઉપર શું કામ નાખો છો?
તો મારે શું કરવું? દસ વર્ષ સુધી અમે લોકો સાથે રહ્યા. છઠ્ઠા ધોરણમાં હું એને ભણવા માટે કાકરા મારે મારા પૈસા ના આપતો,
શું
એને ભણવા માટે જે ઓલા કાકરા લખવાના આવે ને એની ભાષામાં, એ ત્યારથી અમે લોકો ભેગા છીએ ને અત્યારે તમારા લીધે મારું બ્રેકઅપ થઈ ગયું. શું કરું કયો?
બોલો, દસ વર્ષની રિલેશન, માનો કે બાળપણનો પ્રેમ તમને અત્યારે મારા વિડીયો ના લીધે. આ તો હું કહું છું શીતલ ચુડાસમા હું તો સવે નહીં, હું શીતલ સોલંકી છું, બરાબર? જે શીતલ ચુડાસમા ના લીધે તમારું બ્રેકઅપ થયું હોય મને નથી ખબર, પણ જો એમના ઉપર તમને તમારા ઉપર એટલો એટલો ભરોસો હોત તો તમને મૂકીને જ ના જાતે. તમે એટલું તો વિચાર કરો, વિડીયો જોઈને બ્રેકઅપ કરી નાખો એટલે.
તો મારે શું કરવું કયો તમને?
શું કરવાનું હવે? તમે કયો ઈ હું કરું? હું વિડીયો ડિલીટ નથી કરવાની. એટલે એટલું તમે મને બેન કીધી છે ને એટલું હું ભાઈનું રાખું છું, બરાબર? તમે જે શીતલ ચુડાસમાને ગોતી અને એમને કેવું હોય તો કહી દેજો કે વિડીયો ડિલીટ કરી દે, બાકી મારામાં એવો કોઈ વિડીયો છે નહીં અને હું વિડીયો ડિલીટ કરવાની પણ નથી.
અત્યારે તમે નહીં માનો, હું કસમ છે, હું બે રાત્રે એક ટાઈમ જ જમું છું.
અરે પણ એમાં તો હું શું કરું એમ કહું છું તમને.
તો તમે પ્લીઝ મારી ગર્લફ્રેન્ડ સાથે વાત કરો ને તમે પ્લીઝ તમે કઈ કરી દો ને.
અરે તમે
ચુડાસમા ચુડાસમાનો મારે કોન્ટેક્ટ ક્યાં ગોતવો? તમે પ્લીઝ મારી હેલ્પ કરી દો ને એટલી.
તમે તો લાગ હવે લગાવ્યું છો તમે પણ પણ હું શું કરું એમ કહું છું. તમારી ગર્લફ્રેન્ડ તમારાથી રૂઠીને ગઈ છે, મારે શું કરવાનું એમાં? હવે મારે તો એમ જ તે એમ જ તે વિડીયો ડિલીટ કરી દેવાનો બસ.
તો પણ પ્લીઝ તમારા વિડીયોમાં શું છે એમાં? તમે પૈસા થઈ ગયો ને, હું પૈસા તમને આપી દઉં, બરોબર? મારા પૈસા મને કાંઈ કમી નથી, બરોબર? મારા પપ્પાને પંદર ટ્રક હાલે એકારે.
હું એક થી લાખે તમે જેટલી વખત કેટલો એક એક વખતે હું તમારું માની વિડીયો ડિલીટ નથી કરવાની, બરાબર?
તો હું તમારી અને સુડાસ તમારી અને ચુડાસમા ઉપર હું કેસ દાખલ કરાવી દઉં બંને ઉપર, બરોબર?
તમે જે કરો તમે જે કરો ઈ.
કઈ થાય ને તો તમારે બંને.
અરે કઈ તમે જે જેમના ઉપર કેસ દાખલ કરાવશો એમના ઉપર આવશે, હું શીતલ ચુડાસમા નથી, બરાબર?
ઓકે.
અરે હાલો,
આજે તમારો ફાઇનલી પોપટ થવાનો વારો આવી ગયો છે.
એટલે તમે બોલો કોણ?
ઓળખાણ નથી પડી?
કોણ બોલો તમે?
સમઢિયાળાથી વિરાટભાઈ બોલું છું.
અરે બાપ રે,
તમારે છે ને આવું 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 કોઈ અરે ન કરાય. કોક આમાં કોકના ગરીબ માણાના છોકરા આવી જાય.
અરે યાર હું તમે પણ હવે તમે હા એટલે આવો મારા હાથ અને પગ અને બધું ધ્રુજવા લાગ્યું હોય તમે જયારે કમ્પ્લેન કરવાનું કીધું ને ત્યારે.
એવું છે ને, એટલે મેં કીધું આજે આજે છે ને,
અરે થોડી વારમાં તમે ન બોલ્યા હોત ને તો બ્લોકમાં તમારો નંબર તો જાત, મારું ઇન્સ્ટાગ્રામ પણ વયું જાત.
ઓય બાપા, અરે જસ્ટ
આ તો હિંમત થી ને એટલું હિંમત કરીને તમારી આગળ બોલી ગઈ કે હું ઇન્સ્ટાગ્રામ ડિલીટ નહીં કરું, અલા વિડીયો ડિલીટ નહીં કરું, પણ એ એટલી હું બી ગઈ ને તમે વાત ન પૂછો વિરાટભાઈ.
મેં બહુ કરી આજે મને.
ન કરતા હો હાસુ, મને તો હાથ પગ તમે વાત તો તમારે જે ધ્રુજે છે હવે તમે કીધું.
પણ હાજર બેન, મારું હાજર મારું હાજર મારું બ્રેકઅપ થઈ ગયેલું છે, ખોટું ખોટું નહીં કહેતો.
હાચું?
હા તે હાચન મારું બ્રેકઅપ થઈ ગયું છે એટલે તો કઉ છું, ખોટું થોડું.
એટલે તમે સાચું કયો છો?
હા તે સાચું કઉ છું તમને, ખોટું થોડું કહેવાનું હોય. પણ એ ઓલા શું ઓલા એક એક ભાઈ એક ભાઈબંધ વિડીયો બનાવે ને એના વિડીયો ના લીધે બ્રેકઅપ થઈ ગયું છે.
અરે એમાં તમે શીતલ ચુડાસમા કીધું એટલે મને થોડોક મને હાશ થઈ ગયું હતું. તમે પ્રેન્ક, તમે એવી રીતના પ્રેન્ક કરો, તમને તો બહુ અંદર દાંત આવતા હશે. મારો મારો મજાક ઉડાવી, પણ મને એવું થયું કે શીતલ ચુડાસમા નીકળે તો સારું, શીતલ સોલંકી નો હોય, કેમ કે મેં ક્યારે એવો વિડીયો બનાવ્યો ને કેમ આવી રીતના મને કહે છે.
એ વાત સાચી છે, પણ જસ્ટ કે એમાં એવું હતું, પછી મેં કીધું લાવો આજે આપણે શીતલબેન ને લઈએ, પણ શીતલ ચુડાસમા નામ ને થોડુંક આમ તેમ કરીને આવશું તો થઈ જાય. મેં કીધું પણ પેલા આપણે શીતલબેન ને કેટલી હિંમત છે ને જોઈ છે.
બરાબર બરાબર.
મેં કીધું બહુ બધાને હીરા વાળા નાની કાઢે છે ને, મેં કીધું આજે આપણે શીતલબેન ને લઈએ.
અરે બાપરે, આજે મારી અણી કાઢી નાખી તમે, ખબર છે તમને?
હા
હા, હીરાવાળાની અણી કાઢવી તો ઠીક, પણ તમે આજે મને હાથ ને પગ ને બધું ધ્રુજવી મૂક્યું.
અરે બાપા, મારા ભાઈ કે મારા જીજુ છે ને એ ખોટા મારી પર ગુસ્સે થાય, નહીતર કે કે ખોટા ખોટા મારા ભાઈ આજે ખાધું નથી એમ કે.
અરે અરે તમે વાત પૂછો માં, એમને હું હમણાં બોલાવી જ લેવાની હતી કે મારામાં કોલ આવે છે અને તમે હેન્ડલ કરો, હું નહીં હેન્ડલ કરું.
તો તો હું નંબર બ્લોક માં નાખીને હું તો ગયો જ તો તો સીધી ગાળ જ ચાલુ થાય.
અરે વિરાટભાઈ, અરે વિરાટભાઈ, આ પ્રેન્ક હતો, સારું થયું પ્રેન્ક હતો. હું તો બહુ પ્રાર્થના કરું, હવે એવું લાગશે ને તો હું ત્રણ ચાર નારિયેળ પણ વધેરીશ.
એ બાપા,
આ પ્રેન્ક હતો એટલા માટે, બાકી તો મેં મનોમન એટલા માની લીધું પૂરી કરું છું.
પણ કઈ વાંધો નહીં, જસ્ટ કે અત્યારે તો હું કહેવાય સોરી, તમને કદાચ કઈ ખોટું તો નથી લાગ્યું, પણ મીન્સ કે તમને થોડાક હેરાન કર્યા બધા.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.